દેશના ઇતિહાસની સૌથી ઐતિહાસિક ચૂંટણી એ આ વખતે થવા જઈ રહી છે. બંને પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સતત ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે, તો બીજી તરફ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી એ પોતાની યાત્રા સાથે નીકળી ચૂક્યા છે. ચો તરફ ભાજપે પોતાની પ્રથમ યાદી જાહેર કરવાની પણ તૈયારીમાં છે. સત્તા પક્ષના ચહેરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, જ્યારે વિપક્ષના ચહેરામાં રાહુલ ગાંધી છે. અલગ અલગ રાજ્યમાં ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે, તો કોંગ્રેસમાંથી રોજે રોજ જૂના સાથીઓના સ્વરૂપમાં કોંગ્રેસ છોડીને નેતાઓ જઈ રહ્યા છે. એ બધાની વચ્ચે સવાલ એ છે કે કોંગ્રેસ પોતાના મુદ્દાઓને જનતાની વચ્ચે કેવી રીતે લઈ જઈ શકશે? ગુજરાત કોંગ્રેસના સૌથી દિગ્ગજ, રાજકારણના જૂના જોગી એવા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આજે ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તેમની સાથે બહુ નિખાલસપણે ચર્ચા કરવી છે અમારી વિશેષ રજૂઆત શંખનાદમાં. શક્તિસિંહ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat ફર્સ્ટમાં.
Thank you, thank you.
બાપુ, કેટલું દુઃખ થાય જ્યારે પાયાના કાર્યકરો એ કોંગ્રેસ છોડીને જાય છે?
પહેલી વાત તો તમને એ કરીશ કે પાયાનો કાર્યકર એ પાયામાંથી લઈને કંગોરા સુધી સલામત છે. કોઈ પાયાનો કાર્યકર કોંગ્રેસનો, હું સલામ કરીશ મારા કોંગ્રેસ કાર્યકર્તાઓને, જે લોકોએ સત્તા ઘણા વર્ષોથી નથી જોઈ, પણ વેચાણીઓ માલ નથી કોંગ્રેસનો કાર્યકર્તા. એ કોંગ્રેસનો કાર્યકર્તા દ્રઢતાપૂર્વક વિચારધારાની લડાઈ લડે છે. ભારતીય જનતા પાર્ટીએ મારા કાર્યકરને હલાવી નથી શકી. ગમે તેવા મોટા સાથે ગમે તેટલા દિલથી જોડાયેલો કાર્યકર્તા હશે, પણ એ મોટો નેતા આમ તેમ થયો તો કાર્યકર્તા એ નેતાને છોડ્યો છે, પણ વિચારધારાને નથી છોડી.
બાપુ, નેતા સાથેની જે નેતાઓ સાથેની જી
એનું તમને દાખલો આપું, હું તમને દાખલો આપું. બે હજાર સત્તરમાં અહેમદભાઈની ચૂંટણી પહેલા સત્તર ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ગયા, તમે એના સાક્ષી છો.
બિલકુલ હા
એમાંના કેટલાક ખૂબ સારા જનસેવકો કહી શકાય એવા લોકો પણ હતા.
હતા,
સલામ કરીશ ગુજરાતની આ જનતાને પણ. સત્તરમાંથી પંદરને ફરી વખત વિધાનસભામાં નહીં જવા દીધા એ ગુજરાતની જનતાએ.
હારી ગયા.
એ ગયા તો પણ કોંગ્રેસનો કાર્યકર્તા નહીં ગયો. કોંગ્રેસનો કાર્યકર્તા અડીખમ વિચારધારા છે અને મને ગૌરવ મારા કાર્યકર્તાઓ ઉપર છે. મને ખૂબ ખૂબ નાઝ છે એમના ઉપર કે એમણે ભારતીય જનતા પાર્ટીના શામ, દામ, દંડ, ભેદ અથવા એનાથી હેઠે ઉતરીને એક બિલો બેલ્ટ જેને કહેવાય, જેને લોકશાહીમાં એવા હથગંડા ન થાય એ પણ ભાજપે કરી જોયા, પણ કોંગ્રેસનો કાર્યકર્તા છે ને એ અડીખમ છે.
બાપુ, નેતાઓ સાથે જે ભીડ જામે છે કમલમ પર, એ કાર્યકર્તા જ છે, એ કાર્યકર્તા હોય છે.
એ એમના જ હોય છે. તમે જુઓ તો ખરા, અમે અમે તમને કીધું કે ભાજપના કાર્યકર્તાઓને લઈ આવે છે, અથવા અમારે ત્યાં જે એવા લોકો છે કે જે પક્ષમાં અંદર રહીને કંઈ આમ તેમ કર્યું હોય, જે ભીડની તમે વાત કરો છો, ભીડમાં ક્યારેક ધ્યાનથી કેમેરો ફેરવીને જોઈશો ને તો ઘણાય તો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં છે, હતા, અને છતાં અને એમાંથી એ જ હોદ્દાના લિસ્ટના લોકો આવીને કહે છે.
હમ સાહેબ, બાપુ, હોદ્દાઓના લિસ્ટ સાથે જાહેર થાય છે કે
હમણાં તમને અમદાવાદનું લિસ્ટ થોડા સમય પહેલા અમારા એક ભાઈ ગયા, એની સાથે લિસ્ટ એક કમલમમાંથી જાહેર થયું.
હમ
તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોએ પ્રેસ કોન્ફરન્સ કરી, અમારા મનીષભાઈ દોશીએ એમના હસ્તાક્ષર સાથેની આવેલી વાત તમને મીડિયાને આપી કે અમારું કમલમમાંથી લિસ્ટ જાહેર થયું છે, અમે ચૂંટાયેલા સભ્ય છીએ, અમે કોંગ્રેસ છોડી નથી, અમે કમલમમાં ગયા નથી, અમારે જોડાવવું નથી. આ કોંગ્રેસનો કાર્યકર્તા છે અને હું સલામ કરું છું એને. હા, થોડા ઘણા એવા પણ છે કે જેને દિલથી જવું નથી, પણ ભાજપનો એક તરફ ડર, બીજી તરફ લાલચનો પંજો, આવો તમને કંઈક આપી દઈએ, અને એમાં કેટલાક ભૂલ ખાય છે, ના નથી પાડતો, પણ ગયેલા અમારે ત્યાં હીરો હોય છે, ત્યાં જઈને ઝીરો થાય છે. અને પછી છે ને એવું કહેવાય છે ને, ઓલું ચોરની માં કોઠીમાં મોઢું નાખીને રડે. મને ઘણા મળે છે, હવે બિચારા જાહેરમાં રડી પણ નથી શકતા કે અમારા, હું યાદ કરીશ અમારા જયંતિભાઈ પરમારને, કોંગ્રેસમાં પ્રેસ મીડિયામાં બેસીને નાની નાની પ્રેસ not લખતા હતા.
પછી હમ હમ
એ માણસ, હું ને અર્જુનભાઈ અમે હતા ત્યાં, પ્રદેશ કોંગ્રેસ સમિતિ પર ભાજપમાં ગયા પછી આવીને રડેલા છે. આજે પણ ત્યાં ગયા છે. એમાં નામ કોઈ અંગત વાત થતી હોય એના નામ આ કેમેરાની આંખ સામે આપવાને એ વ્યાજબી નહીં, પણ એ કહે છે કે ભૂલ થઈ ગઈ છે.
વ્યાજબી નથી.
પરિવાર જેવું લાગતું હતું, એક આત્મીય માનવીય રસ રિશ્તો સંબંધ હતો કોંગ્રેસમાં હતા ત્યાં, અહીંયા તો અમને મશીનની જેમ વાપરે છે અને યુઝ એન્ડ થ્રો નહીં, યુઝ એન્ડ ડમ્પ નહીં, યુઝ એન્ડ ફિનિશ.
પણ એ તોય બાપુ તોય ભાજપમાં જાય છે લોકો.
એને એનું કારણ છે, મેં તમને હું હા બિલકુલ છે, બિલકુલ છે, અને હું તમને કહું છું કે એ શું છે.
એ તે દાખલાઓ પછી પણ લોકો ભાજપમાં છે. કંઈક તો એવું છે કે જે અહીંયા નથી ત્યાં મળી જાય. ત્યાં કાંઈ એને એનો પોતાનો રાજકીય ગ્રોથ દેખાય છે બાપુ, અને કાં તો એને કોંગ્રેસની સિસ્ટમ પસંદ નથી.
તમે તમે નહીં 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 તમે મારી વાત સાંભળો. કોનો ગ્રોથ થઈ ગયો? એને સિસ્ટમમાં વાંધો હતો તો આજે જ કેમ આવ્યો?
કુંવરજી બાવળિયા, બળવંતસિંહ રાજપૂત બાપુ
હું તમને એમ કહું છું સિસ્ટમ, હા હું તમને એ જ કહું છું, જો સિસ્ટમથી વાંધો હતો, સિસ્ટમથી વાંધો હતો તો સિસ્ટમમાં ક્યારેક તો એમણે બાજુ ઉઠાવ્યો.
મિનિસ્ટર છે.
જ્યાં સુધી અમારી સાથે રહ્યા, તમે જે નામો આપ્યા એમણે બેફામ રીતે નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીને ભરપેટ ગાળો આપી હતી અને કોંગ્રેસની વિચારધારાના ભરપેટ વખાણ કર્યા હતા.
હમ
તમે તમામ એજન્સીઓ કોઈની પાછળ લગાડી દો તો ડુંગર ખોદો તો ઉંદર નીકળે, કાંઈક તમારું મળે એટલે ડરનો દંડો.
હમ
બીજી તરફ એમ કે વોશિંગ મશીન છે. તમે જુઓ ને મહારાષ્ટ્રમાં શું કર્યું, જે અજીત પવાર વિશે એમ કહ્યું હતું કે અજીત દાદા સબસે બડા કરપ્ટ હૈ, જેલ મેં જાએગા, અજીત દાદા ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ, અને એ જ અજીત દાદા પવાર અત્યારે ભાજપના શાસનમાં મહારાષ્ટ્રમાં નાયબ મુખ્યમંત્રી બનીને બેઠા.
નાયબ મુખ્યમંત્રી
એટલે તમે વાસ્તવિકતાને સમજો બિલકુલ.
જે અશોક ચૌહાણ પર સૌથી વધારે દાગો લાગ્યા હતા.
અને એને એને એક શબ્દ એક શબ્દ એને કહેવામાં આવે, જે ભાજપમાં જાય ને એને એક બ્રીફ આપવામાં આવે છે, પાછું રિહર્સલ કરાવે, આજ બોલવાનું મીડિયા સામે જઈને.
હમ એમ નહીં, આપણે ત્યાં કાર્યકર્તાઓને આપણે બ્રીફ નથી આપતા કે આપણે શું કરવાનું?
અને છતાં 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 અશોક ચૌહાણજીએ મીડિયા સામે કહ્યું કે મારે મારી કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ, એને ભાજપને પણ ના પાડી દીધી કે હું તમારી સ્ક્રિપ્ટ નહીં વાંચું, કારણ કે આ પાર્ટીએ મને મોટો બનાવ્યો છે.
હમ અચ્છા,
અને એણે કીધું કે હું એક શબ્દ નહીં બોલું. તમે કહ્યું કે તમે કેમ નથી કરતા? અરે ભાઈ, અમારો એ સ્વભાવ જ નથી. નહીં તો રાજીવ ગાંધી વડાપ્રધાન હતા, ભાજપના બે જ સંસદ સભ્યો હતા. હવે બે ને તો સીડી, ઈડી, સીબીઆઈ લાલચ આપીને ખરીદી લઈ, અને પછી રાજીવ ગાંધી કહી શક્યા હોત, બે જ ભાજપના હતા, બે સંસદ સભ્યોને ખરીદીને કહ્યું હોત કે જો ભાજપ મુક્ત સંસદ, પણ એમણે કહ્યું નહીં, ये दो है, मेरे लिए एक प्रबल विरोधी दल की इज्जत रखता हूं मैं उनकी, और उनको वही मान सम्मान मिलना चाहिए जो एक बड़े विरोधी दल को मिलना चाहिए.
હમ
આ લોકશાહીની એક મજા છે, આ લોકશાહીની ખાનદાની છે. આમ કમનસીબે ભારતીય જનતા પાર્ટીએ આપણા દેશની જે ઉજ્જવળ લોકશાહી હતી એને કલંકિત કરી છે, આ હકીકત છે. પણ આ બધું જોવા છતાં મેં તમને કહ્યું ને, આટલા વર્ષોથી સત્તા નથી.
ચલો બાપુ, એ એ સમય હતો, એ કોંગ્રેસનો તપતો સૂરજ હતો, શક્તિસિંહ ગોહિલની યુવાની હતી અને ત્યાંથી લઈને શક્તિસિંહ અહીં સુધી પહોંચ્યા છે. એ સમયે સરકારો હતી, અત્યારે સરકારો નથી. પરંતુ તમે અશોક ચૌહાણની વાત કરી, તમારા મિત્ર, તમારા સાથી અર્જુનભાઈ મોઢવાડિયાની વાતો પણ એક વહેતી થઈ સમાચારોમાં, સોશિયલ મીડિયાઓમાં. એ સમયે શક્તિસિંહ ગોહિલને શું વિચાર આવ્યો?
મારા વિચારવા કરતાં પણ તમે જુઓ કે અર્જુનભાઈએ પોતે જ સ્પષ્ટતા કરી દીધી કે હું કોંગ્રેસમાં છું.
હમ હમ
અને વિધાનસભામાં હમણાં જ જે પ્રસ્તાવો ઉપર અર્જુનભાઈ બોલ્યા એ પછી આ શું છે કે એક આજકાલ હું કહું છું કે કોઈ ગયું થયું પછી તમે બોલો બરાબર છે.
હમ હમ
હું તો મીડિયાના મિત્રોને પણ કહીશ, મેં પણ જર્નાલિઝમ કર્યું છે અને જર્નાલિઝમના કેટલાક પાયાના નીતિમત્તાના સિદ્ધાંતો પૈકીની કેટલીક વસ્તુઓ હોય છે. જે વ્યક્તિ કોંગ્રેસને સંપૂર્ણ વફાદાર રહીને કોંગ્રેસમાં જ રહેવા માંગે છે એનું ચારિત્ર ખંડન કે આ જવાના છે તે જવાના છે. અમારા કાંતિભાઈ ખરાડીએ વીડિયો બાઇટ કરીને મૂકી કે આદિવાસીનું લોહી વેચાવ નથી, હું કોંગ્રેસમાં છું ને કોંગ્રેસમાં રહેવાનો છું, કારણ કે મીડિયાએ ચલાવ્યું કે કાંતિભાઈ આવે આવે વાતો આવે.
આવી વાતો આવે ત્યારે શક્તિસિંહને શું વિચાર આવે છે કે આવું
મને એવું થાય કે પત્રકારો આવું કરે, ચેનલો આવું ચલાવે, આ મિત્ર જાય જ નહીં, મને શ્રદ્ધા છે. અમારા લલિતભાઈ વસોયા, હું એ પાટીદાર નેતાને સલામ કરીશ, એણે વીડિયો મૂકી કે મારા વિશે આવા સમાચારો ચાલે છે, આ કોંગ્રેસે મને ધારાસભ્ય બનાવ્યો, જિલ્લા કોંગ્રેસનો આજે પ્રમુખ બનાવ્યો, અને
કુંવરજી બાવળિયા કહેતા કે ભાજપ ઉપર મારો આ આંગળી જાય ને તો મારી આંગળી કાપી નાખજો, એ ગયા.
હા એમ એ ગયા એનું કારણ, હા આવું, હા જે હા નહીં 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 હું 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 તમને સમાચાર માધ્યમ માટે નથી કહું,
જવાહર ચાવડા, બાપુ તમે પત્રકારો અને સમાચાર માધ્યમો પર, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર,
પણ હું તમને એ જ કહું છું કે જ્યારે તમે અમે
બાપુ નેતાઓ જો એની વાત ઉપર અડગ ના હોય તો પછી પત્રકારોને પણ સવાલ તો ઊભો થવાનો જ ને.
નહીં હું પત્રકારો પત્રકારોને હું એમ કહું છું કે આપ થોડી રાહ જોઈ લો, કોઈ જાય ત્યારે તમે જરૂર કહો, તમારા સોર્સને બે વખત ચકાસો, જેનું નામ તમે બોલો છો એ માણસ પછી રઘુભાઈ દેસાઈએ ટ્વીટ કર્યું અને એણે તો ત્યાં સુધી કહ્યું કે હવે કોઈ મારી વાત આવી ચલાવશે તો હું મારી પ્રતિષ્ઠા ખંડન થઈ છે અને મારે આબરૂનો દાવો દાખલ કરવો પડશે, જે મીડિયા આવું લખશે એની સામે આટલી હદે કહેવું પડે.
હમ
એટલે હું શું, કોઈ જાય છે, જાય પછી આપને અધિકાર છે, આપ જરૂર ચલાવો, પણ ગાય જાય નહીં. હું કહું છું કે કોઈ પણ માણસ ગયા પછી જરૂર ચલાવીએ આપણે, પણ ભારતીય જનતા પાર્ટી ક્યારેક મીડિયાને પણ,
હમ હમ બાપુ એટલે સીધા સવારે મિનિસ્ટ્રીના શપથ લઈ લે છે. તમે જવાની વાત કરો, સીધા શપથ લઈ લે, સીધા સવારે શપથ હોય, કોંગ્રેસના ધારાસભ્ય સીધા મંત્રીમંડળના શપથ લઈને બેઠા હોય ત્યાં સુધી અમાર
એટલે જ કહું છું કે હવે તો હવે તો તમને ખબર પડી ને કે આવું શું કામ થાય છે. હવે તો ખબર પડી ને તમને કે વિચારધારાથી વાંધો હોય, વિચારધારાથી વાંધો હોય, કોંગ્રેસથી વાંધો છે, કોંગ્રેસમાં ખરાબ છે, તો માણસ વિચારધારાથી
અમને ખબર છે. પણ અને બાપુ જવાનો હોય ને તમે મને પેલા કીધું કે એક આખું લખીને આવી જાય છે, પણ તો એ એ ત્યાં સુધીની રાહ જો એમાં લખલમાં તારીખ હોય કઈક તારીખે આવવાનું છે.
આજ બોલવાનું લખેલું આવે, બીજી તરફ ડરનો દંડો એટલો બધો મજબૂત દેખાડાય.
તમે જેમ કહો છો એ સ્ક્રિપ્ટમાં લખેલું હોય કે ભાઈ તમારે અત્યારે ન થવાનું, તમારે એક મહિના પછી આવવાનું છે.
ઓકે, તમારો સવાલ પૂરો બોલી દો પછી હું બોલું, એટલે વચ્ચે આપણો ડિસ્ટર્બન્સ ના આવે.
હા, એટલે હું તમને એ જ કહું છું એમ કે એમાં લખેલું હોય, તમે જેમ કહો છો એ સ્ક્રિપ્ટમાં સમાચારોમાં કદાચ વાત લીક થઈ ગઈ એટલે અમે બોલતા હોઈએ કે ચલાવતા હોઈએ, પણ એ ત્યાંથી સ્ક્રિપ્ટ મુજબ હોય કે ભાઈ આને ક્યારે જોડવાનો, તો કે રાહુલ ગાંધીની યાત્રા એન્ટર થાય ત્યારે આટલા આટલા વ્યક્તિઓને જોડવાના છે.
ઓકે, હું તમને એ કહું છું કે શું આ પ્રકારની રાજનીતિ એને તમે લોકશાહીમાં એક પત્રકાર તરીકે, તટસ્થ વ્યક્તિ તરીકે, શું તમે આને વ્યાજબી ગણો છો?
હમ હમ
મારો પહેલો સવાલ એ ઊભો થાય કે શું આને તમે વ્યાજબી ગણો છો ખરા?
બિલકુલ નથી ગણતો.
બીજો સવાલ એ છે કે જે વ્યક્તિને દાખલા તરીકે મારી પાર્ટીમાં તકલીફ છે,
હમ
તો એ તકલીફ માટેનો ઈલાજ મને ન મળે તો હું વિચારધારા બદલી શકું ખરો?
બિલકુલ ના બદલી શકે.
ઘરમાં આપણા મા બાપ હોય છે, એ આપણને ચમચીએ ચમચીએ ખવડાવે, પીવરાવે, રમાડે, નાનાથી મોટા કરે. પછી એક સમય એ પણ આવતો હોય છે કે જ્યારે પુખ્ત થયેલો પુત્ર કહેતો હોય છે કે મમ્મી પપ્પા આરામ કરજો, તમે મને મોટો કર્યો છે, ખૂબ આપ્યું છે, નાવ I will રીપે, મારી જવાબદારી છે, હું તમને વૃદ્ધાશ્રમ નહીં મૂકવા જાઉં, હું તમારી સેવા જિંદગી ભર કરીશ, કારણ કે તમે મને આટલો મોટો બનાવ્યો છે.
કે હું તમારા માટે કંઈક કરું.
એમ કોંગ્રેસમાં મેં એવા કાર્યકર્તા જોયા છે જે એમ કહે છે કે કશું જ ના મળે તો કંઈ વાંધો નહીં, જીવનભર કોંગ્રેસની હું સેવા કરીશ, કોંગ્રેસ મને હડસેલી દે, બાજુએ કાઢી નાખે, ધકેલી દે, પણ તો પણ હું એ નહીં ભૂલું કે હું આજે જે કાંઈ છું મારી પાર્ટીના કારણે છું. અને એટલે આજે મને શું થયું છે એની ચિંતા નથી, ભૂતકાળમાં મારી પાર્ટીએ મને મોટો બનાવ્યો છે. અને એ એવું કહેનારા મેં કહ્યું ને લાખો લાખો કોંગ્રેસના કાર્યકર્તા તમને દેખાય છે કેટલા, જે થોડા ગણ્યા ગાંઠા, એમાંય ઘણાની તો મજબૂરી, ઘણા સસ્ટેન ન કરી શકે.
કાર્ય
આજે એ
હા, એ પોતાની અમુક મુશ્કેલીઓ હોય છે, એ ધંધાકીય હોય, પારિવારિક હોય, પારિવારિક હોય, એને આપણે સમજી શકીએ.
મુશ્કેલીઓ હોય છે, અને બધા જ લાલચથી નહીં, ધંધાકીય હોય, પારિવારિક હોય, સમજી શકે. એટલે પરંતુ તમે ભારતીય જનતા પાર્ટી બહુ સારા કામ કરે છે, ભારતીય જનતા પાર્ટીનો જનાધાર બહુ મજબૂત છે, ભારતીય જનતા પાર્ટી તરફ લોકોનો પ્રેમ ઉભરાઈ પડ્યો છે, તો પછી આ મિનિસ્ટ્રીમાં આગળ બેઠેલા કોંગ્રેસના એ નેતાઓ કે જેણે ગઈકાલ સુધી ભારતીય જનતા પાર્ટીને એના નેતાઓને ભરપેટ ગાળો આપી છે, ભારતીય જનતા પાર્ટી એને ચોરને કરપ્ટ કહ્યા છે, એ મંત્રી હોય, મને તો ખરેખર ખરેખર મને કહું મને એક સહાનુભૂતિ થાય છે ભાજપના એ કાર્યકર્તાઓ ઉપર.
હમ હમ હમ
હે આંખો વીચીને સવારથી હે ભારત માતા કી જય, હે કમળના ખેસ પાડીને નીકળી પડતા હોય, એને બિચારાને કાલ સુધી એને એની એની પાલખી લઈને કોંગ્રેસ વાળાને એને નીકળવું
બાપુ, એ ડેડિકેશન છે, એ ડેડિકેશન છે, એ ડેડિકેશન છે. આપણે ઘણા રાજીવ ગાંધી જિંદાબાદ, ઇન્દિરા ગાંધી, એ વિચારધારાની વાત છે.
નહીં નહીં છે, પણ એને એને એનું અપમાન ન થાય.
હા, એ એ એની હા એનું અપમાન નથી.
હું શું કહું છું કે ભાજપ, હું મારો કોંગ્રેસનો કાર્યકર્તા રાજીવ ગાંધી જિંદાબાદ કરતો હોય, મારા માટે પરિવારનો સભ્ય છે, હું એનું અપમાન ના કરી શકું.
હા, એ એ સૌ વ્યક્તિ હા ના થઈ શકે
અને આ આ ભારતીય રાજીવ ગાંધી એ હતા.
જી.
આજે રાહુલ ગાંધીજી છે તો રોડ પર નીકળે છે તો કોંગ્રેસના કાર્યકર્તાને ગળે મળે છે, અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ઉપર કોંગ્રેસનાને બેસાડે છે.
અચ્છા, ચલો, એ એ બાપુ ખેર ખેર બાપુ ખેર એ એ બંને પાર્ટીની પોતપોતાની વિચારધારા લઈ શક્તિસિંહને પ્રદેશ પ્રમુખનો તાજે હવે કાંટાળો લાગવા લાગ્યો છે કે એવું લાગે છે કે યાર હું ક્યાં આવી ગયો?
મેં ક્યારેય પણ કામને કાંટાળું ગણ્યું નથી.
હમ.
હું હંમેશા માનું છું કે મને જે કોઈ કામ મળે એ કામને ક્યારેય મેં ક્રિટિસાઇઝ કર્યું નથી.
હમ ઓકે,
મને અહીંયાથી બિહારની જવાબદારી સોંપી હતી. દેશનો નકશો જુઓ તો એક તરફ ગુજરાત, બીજા છેડે છે એક બિહાર. અને મને બધા કહેતા હતા કે બહુ ડિફિકલ્ટ સ્ટેટ છે, અહીંયા ક્યાં જાઓ તો લોકો અપમાનિત કરશે, તકલીફ પડશે, આમ થશે. મેં હંમેશા કામને વહાલું કર્યું છે અને એટલે પ્રદેશ પ્રમુખનો તાજ આપ્યો છે. એને હું એક સેવા માટેનું સાધન ગણીને મારાથી જે થઈ શકે તે પક્ષની સેવા કરું છું. હું હું આજે પણ ઘણી વખત તમે કહો છો પ્રમુખ સાહેબ, તો હું કહું છું કે ના, પ્રમુખ તો એ પદ છે, તમે મને નામથી, જે હું છું એ જ છું, એ નામથી બોલાવો.
હા
અને આજે આ જવાબદારી છે અને જવાબદારી વહન કરવાનું પાર્ટીએ કહ્યું છે તો એને, અને મજા આવે તો પદ રાખવું ને મજા ના આવે તો આ ક્યાં લીધું એવું એ મારો સ્વભાવ નથી.
બાપુ, કોંગ્રેસનું એક જૂથ કહે છે કે બાપુ કો દિલ્હી પસંદ હે, બાપુને ગુજરાતના બદલે દિલ્હીની રાજનીતિમાં વધુ રસ છે.
ચોક્કસ મારી જવાબદારીઓ દિલ્હીમાં પણ છે અને હું જવાબદારીથી ભાગનારો માણસ નથી. ક્યારેક એવું પણ થયું છે કે મારે નેશનલ સ્પોક્સ પર્સન છું, તો મારી એ પણ જવાબદારી છે કે કોઈ પ્રેસ કરવા બોલાવે તો હું દિલ્હી જાઉં છું, પરત બે કલાકમાં પાછો આવું છું. હું પબ્લિક એકાઉન્ટ્સ કમિટીનો કન્વીનર છું. એક મોટી સંવૈધાનિક સૌથી મોટી કમિટી સંસદની, એના જાહેર હિસાબ સમિતિનો કન્વીનર છું. એ નાતે મારી કેટલીક જવાબદારીઓ છે દિલ્હીની. હું જવાબદારીથી ભાગનારો માણસ નથી. હું એ કામ પણ કરું છું, પણ એનો અર્થ એવો નથી કે હું ક્યારેક એવું બન્યું છે કે મેં ચારસો કિલોમીટરની રાત્રે મુસાફરી કરી હોય, સવારમાં વહેલી ફ્લાઇટ પકડી હોય, દિલ્હી ગયો હો, પાછો રાત્રે આવીને બીજી રાત્રે આખી રાત રોડ ઉપર રહ્યો હો. એટલે જવાબદારી જે છે, હું પાર્લામેન્ટનો મેમ્બર છું. ચાલુ પાર્લામેન્ટે હું પાર્લામેન્ટ છોડી અને બહાર ભટકું એ ન ચાલે. હું જાણું છું કે મારી જવાબદારી અત્યારે પાર્લામેન્ટમાં છે, તો ગુજરાતના પ્રશ્નો ઉઠાવું, દેશની સમસ્યાને ઉજાગર કરું અને સંસદ ચાલુ છે ત્યારે સંસદમાં રોલ અદા કરું. સંસદ ચાલુ નથી તો આવતીકાલે હું છે તો સવારમાં આઠ વાગ્યામાં ઘરેથી નીકળવાનો છું, બનાસકાંઠામાં કુચરવાડા ગામે જવાનો છું, ત્યાંથી પાટણમાં જિલ્લાનું સંમેલન છે, સંમેલન કરીને સાંજે અહીંયા પાછો પહોંચવાનો છું. ગઈકાલે સુરેન્દ્રનગર હતો, આખો દિવસ મારો, એટલે વ્યસ્તતા હોય છે હોય છે એટલે અહીંયા પણ કરવાની છે, ત્યાં પણ કરવાની છે.
અને એ ખેર એક પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી અદા કરવાની છે, પ્રવાસ રહેવાનો.
એટલે જવાબદારી જે છે એને નિભાવવાનો પ્રયત્ન કરું છું. હું એવું નથી કહેતો કે હું સર્વજ્ઞ છું, કે હું બહુ નિષ્ણાત છું, હું બધે જ ના. હું પ્રયત્ન મારો એવો છે કે મારા ખભા પર જે કોઈ જવાબદારીઓ છે એને મારી ક્ષમતા મુજબ બેસ્ટ ન્યાય આપવાનો પ્રયત્ન.
બાપુ, જે આમ આદમીના કારણે કોંગ્રેસની ગુજરાતમાં ફક્ત સત્તર જ સીટો આવી અને હવે લોકસભામાં એની સાથે ગઠબંધન
અમે ક્યારેય ગઠબંધન જે છે એ વૈચારિક સમાધાનો કરીને નથી કર્યું. જે પાર્ટી, આ રાષ્ટ્ર જે છે આપણું વિવિધતામાં એકતાનું છે. આપણા બંધારણમાં સ્પષ્ટ કહ્યું કે આ દેશને એક અને અખંડિત રાખવો હોય તો ભાષા, પ્રાંત, જાતિ, ધર્મ એના નામે રાજનીતિથી દેશ એક ના રહે.
ના.
એટલે સેક્યુલર પાર્ટીઓ સાથે સમય આવે જરૂર બેસી શકાય, પણ તમને એ કેમ નથી દેખાતું?
હમ હમ
તમે જુઓ, હું કહું છું કે જરાક જરાક સહેજ આગળ એક સ્ટેપ હું કહીશ. તમે બોલતા હો કે દેશમાં અમે ક્યારેય પણ,
બાપુ અહીંયા પણ સિત્તેર થી સત્તરે લાવી દીધા છે.
હા, પણ ગમે તે ઝીરો થઈ ગઈ હોય તો પણ વાંધો નહીં, પણ સમાધાન વિચારધારા સાથે અમે નથી કર્યું. જે આમ આદમી પાર્ટીની તમે વાત કરો છો એ આમ આદમી પાર્ટી જો આજે એમ કહે કે અમે સેક્યુલર નથી, કોંગ્રેસ પાર્ટી ગમે તેટલો લાભ કે નુકસાન હોય સમાધાન ન કરી શકે.
બી ટીમ ગણાવતા હતા ભાજપની. ઓકે, એટલે સેક્યુલર સેક્યુલરના બેઝ ઉપર આપણે એમની સાથે છીએ.
આજે પણ અમે અમે દેશના હિતમાં,
સર્વ ધર્મ સંભાવની જે વાત છે એ એક વાત.
રાષ્ટ્ર રાષ્ટ્રનું હિત એ સર્વોપરી હંમેશા રાખ્યું છે, અને એટલા જ માટે ક્યાંય કોઈ ફાસિસ્ટ પાર્ટીએ કહ્યું પણ હશે, અમે એની સાથે બેસવાનો પ્રયત્ન પણ નથી કર્યો, વિરોધ પક્ષમાં રહેવાનો પ્રયત્ન કર્યો છે.
હમ ઓકે,
હા, અમારા પરિવાર, પક્ષ હોય કે પરિવાર હોય, જે શખ્સ છે એને અભિપ્રાય આપવાનો અધિકાર છે. મેં પણ મારી પાર્ટીમાં બધા ગઠબંધન કરવું જોઈએ કે ના કરવું જોઈએ એનો ટાઈટ ઓપિનિયન મારી પાર્ટીમાં આપ્યો મેં. એ પરિવાર જે છે એમાં પરિવારનો સભ્ય વડીલને અભિપ્રાય આપે, પછી નિર્ણય વડીલનો હોય તો પરિવારનો ખાનદાન સભ્ય એ નિર્ણય થયા પછી એને જિંદાબાદ કરીને ચાલે. પાર્ટી હોય તો પક્ષનો સભ્ય એ મોવડી મંડળને અભિપ્રાય આપે. મન કા હો અચ્છા હૈ, મન કા ન હો તો ભી અચ્છા હૈ.
તો ભી અચ્છા હૈ.
હાઈકમાન્ડે નિર્ણય કર્યો એ નિર્ણય જિંદાબાદ.
શક્તિસિંહને એવું લાગે છે કે જે મેસેજ છે, કોંગ્રેસનો મેસેજ, એ પાયાના કાર્યકર સુધી નથી પહોંચતો.
હમ
બાપુ, જે પાયાનો કાર્યકર છે એના સુધી એ ઠોસ મેસેજ નથી પહોંચતો, એ ક્યાં કોમ્યુનિકેશન ગેપ એ જોવા મળે છે.
મને નથી લાગતું કે આજના સમયમાં કોઈ કોમ્યુનિકેશન ગેપ હોય. કાર્યકર્તા અને અમારા વચ્ચે સતત સંવાદ થાય છે અને એના ઘણા બધા માધ્યમો છે. અમારે ત્યાં શું છે કે આંતરિક લોકશાહી છે.
હમ
અમારે ત્યાં આંતરિક લોકશાહી, મારી સામે આવીને દસ વખત દલીલ કરનારો કાર્યકર્તા છે એને હું પ્રેમથી સાંભળું છું, કારણ કે એનો અધિકાર છે. ઇન્ટરનલ ડેમોક્રેસી એ કોંગ્રેસની સૌથી મોટી તાકાત છે અને એટલે એમને સાંભળે છે. પણ આંતરિક લોકશાહી અને અશિસ્ત એના વચ્ચે પાતળી ભેદરેખા છે. એટલે મારા સહિત અમારા બધાના ખભે એ જવાબદારી છે કે આંતરિક લોકશાહીના નામે અશિસ્ત ન થવી જોઈએ. કોઈ ચર્ચા કરવા એવી રીતે ચાર ચોટે કે ન થવી જોઈએ કે જેથી કે સોશિયલ મીડિયામાં એ ન જવું જોઈએ કે જેને પાર્ટીને નુકસાન થાય, પક્ષના હિતને નુકસાન ન થાય અને આપણો અવાજ પહોંચે.
પાર્ટીને નુકસાન થાય.
આ મહત્વનું છે અને એ મોટાભાગના કાર્યકર્તાઓ, નેતાઓ આ જાળવે જ છે.
બાપુ, જે માહોલ ઊભો કરવામાં આવ્યો છે, ખરેખર કોંગ્રેસ આટલી નબળી પડી ગઈ છે?
ના, ના, આ જવાબ છે મારો.
કેમ કેમ?
ના, નથી પડી નબળી એમ.
કારણ
કારણ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાત. ગમે તે પરિસ્થિતિમાં કોંગ્રેસનો કાર્યકર્તા નથી તૂટ્યો અને એ અમારી તાકાત છે. હું કહીશ કે મારા કારણે કે કોઈ નેતાના કારણે નહીં, મારા કાર્યકર્તાઓ છે ને એમની મજબૂતાઈ, લોક પ્રશ્નો માટે એમને લાગે છે, દેશ હિતમાં એમને લાગે છે કે કોંગ્રેસ જ વ્યાજ.
બાપુ ચૌદમાં છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા,
હમ
પાછી છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા, વિધાનસભામાં બે હજાર સત્તરમાં ખૂબ કોંગ્રેસનું જોર વચ્ચે પણ સો સીટો લઈ ગયા, એકસો છપ્પન, રાજ્યસભામાં વન વે.
હમ
કેમ કહો છો કે કોંગ્રેસ નબળી નથી પડી?
એટલા માટે કોંગ્રેસ નબળી પડી નથી એમ હું કહું છું કે તમને આ છેલ્લી બે ચાર ચૂંટણીઓમાં તમે જુઓ તો પણ એક તો કોંગ્રેસની ટકાવારી મતોની ઘટી નથી. ગયા વખતે જરૂર એ થયું કે ભાજપ વિરોધના મતોના વિભાજનમાં કોઈક જગ્યાએ એક પરસેપ્શનની ગેમ પોલિટિક્સમાં હોય છે, એમાં જરૂર હું કહીશ કે આમ આદમી પાર્ટી એમાં સફળ રહી કે એમને એવું લાગ્યું કે ક્યાંક અમારા ઉમેદવાર કરતા એ સ્પર્ધામાં છે અને એ કારણે અમારા વોટરને પણ લાગ્યું કે ભાજપ નથી જ જોઈતું તો એને રોકવા માટે ચલો અહીંયા મત આપીએ. એટલે મતોનું વિભાજન એ અમને નુકસાન કર્યું છે. પરંતુ એ જ મતોને તમે સત્યાવીસ બેઠકો આદિવાસી વિસ્તારની છે, અમે ત્રણ જ જીત્યા છે, પણ એ આદિવાસી બેઠકો પર આમ આદમી પાર્ટીના મળેલા મતો કોંગ્રેસના મતોની અંદર ઉમેરો તમે અને પરિણામ,
હમ હમ એવી ચાલીસ કરતા વધારે બેઠક છે બાપુ.
હા એ જ કહું છું.
પણ વાત અહીંયા હું કોંગ્રેસની કરી રહ્યો છું.
નહીં, હું હું માત્ર રિઝર્વ સીટ કહું છું સત્યાવીસ. પહેલી તો આદિવાસી પ્રભુત્વવાળી ચાલીસ, પણ રિઝર્વ સીટ સત્યાવીસ છે. પરિણામ તમે કહો છો એ વાત હું સ્વીકારું છું, પરંતુ એનો અર્થ એવો પણ નથી કે આટલા સમયમાં કોંગ્રેસ ક્યારેય આવી નથી. બે હજાર એકમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી. આપણે આ જે શહેરમાં બેઠા છીએ અમદાવાદ શહેરની મહાનગરપાલિકામાં કોંગ્રેસને બહુમતી મળી. અમારા અત્યારે શહેર પ્રમુખ હિંમતસિંહભાઈ પટેલ મેયર થયા.
મેયર બન્યા.
બે જ જિલ્લા પંચાયત સિવાય તમામ જિલ્લા પંચાયતો કોંગ્રેસની બની. નેવું ટકા કરતા વધારે તાલુકા પંચાયતો કોંગ્રેસની બની. લોકોએ મત અમને આપ્યા હતા. એ પછી કોઈક ને કોઈક રીતે સંજોગ, સમય આપણે કહીએ છીએ ને, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહીમાં.
હમ સંવાદ બાપુ, સંવાદ સંવાદ એ એ સંવાદ
અને એ ન એ સંવાદના સંવાદ નથી લાગ નહીં નહીં સંવાદ નથી.
એ સંવાદ ટકી ના રહ્યો. તમે સમજો, કોન્સ્ટન્ટ સત્તર પહેલા પણ ઘણી જિલ્લા પંચાયતના તાલુકા પંચાયત કોંગ્રેસ જીતીને આવી, પણ એ એક એ જે કન્ટિન્યુટી, જે સંવાદ જળવાવો જોઈએ, કાર્યકર્તામાં જે નીરસતા આવી ગઈ કે આપણે નથી જીતતા નથી જીતતા, અને આંકડાઓને મારે સ્વીકારવા પડે અને તમારે સ્વીકારવા પડે.
તમે પંદરમાં આવી જ હતી એટલે જ કહું છું. હા, હું એના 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 ચોક્કસ.
સત્તર પહેલા ઘણી બધી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા કોંગ્રેસ જીતી, તો એ એ સમયને થોડા સમયમાં જ લોકો ભૂલી ગયા, એના પછીનું આ નબળું પ્રદર્શન પાછું. તો એ સંવાદ વચ્ચે જે સંવાદ છે એનો મને ગેપ દેખાય છે બાપુ, ક્યાંક એ એ સંવાદ નથી જળવાતો.
હવે હું તમને આ લાંબા પ્રશ્નોનો ટૂંકો જવાબ આપું.
તમારું કહેવાનું છે કે સાતત્ય ન જળવાયું.
યસ,
સાતત્ય નહીં જળવાવાનું કારણ તમને કહ્યું કે ઘણા વખત એ સમય એને કારણરૂપ હોય છે. બે હજાર પંદરમાં અમારી ખૂબ સારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તરફેણમાં પરિણામો આવ્યા, સારું પ્રદર્શન.
પ્રદર્શન સારું રહ્યું.
બે હજાર પંદરમાં એ ચૂંટણીઓ થઈ. બે હજાર સત્તરની ચૂંટણીઓમાં એ જ સાતત્ય રહ્યું અને અમે સત્યોતેર પ્લસ ત્રણ અને એક વધારાનો જે અપક્ષને અમે ટેકો આપતા હતા, એટલે એક્યાસી બેઠકો પર અમારી બહુમતી હતી અને સત્તર બેઠકો નજીવા વોટથી, એટલે બેઝિક માર્કથી નજીક હતા.
એસી ને અપક્ષ.
એ પછી ચૂંટણી આવી તો એમાં અમારા મતોમાં ખંડન થયું, એ સ્વીકારું છું. અને એ જ્યારે તમે જે તાકાત તમારી છે એમાંથી ખંડન થાય તો ચોક્કસ એનું અલ્ટિમેટ રિઝલ્ટ છે એ વિરુદ્ધ આવે.
હમ બાપુ, અંતિમ સવાલ, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને નાનામાં નાના કાર્યકર્તા અને નેતાને શક્તિસિંહ ગોહિલનો શું મેસેજ લોકસભાની ચૂંટણીને લઈને?
હું જરૂર સૌથી પહેલાં તો મારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યોનો અને ગુજરાતના સુજ્ઞ તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. એક ચેલેન્જિંગ સમયમાં પક્ષના પ્રમુખ તરીકેની જવાબદારી પક્ષે સોંપી અને પહેલે જ દિવસે જ્યારે મેં ચાર્જ લેવા માટે ગાંધી આશ્રમથી પદયાત્રા કરી ત્યારથી લઈને આજ દિવસ સુધી પ્રેમ, આશીર્વાદ, સહકાર, હૂંફ, સમર્થન આપે આપ્યું છે, એ માટે હૃદયપૂર્વક આપનો આભાર છું. આવો સાથે મળીને લડેંગે જીતેંગે, આ વિશ્વાસ સાથે આપણે સાથે મળીને સેવાની સાધના કરવી છે. સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી. કોંગ્રેસની એ સરકારો હતી જ્યાં પશુધન માટે ગૌચરનો અધિકાર હતો, સસ્તું અને ઉત્તમ શિક્ષણ હતું, ગામે ગામે લોકોની સમસ્યાઓ માટેની ચિંતા રહેતી હતી અને કોંગ્રેસની સરકારમાં એક ખેત મજદૂર ખેડૂત બને એ માટે સાંથણીની જમીનો હતી. અનેક આવી પોઝિટિવ એજન્ડા સાથેના સેવા કરી હતી આપણે. આજે એનાથી વિપરીત ચાલે છે, મુઠ્ઠીભર માલા માલ થાય છે અને આમ ગુજરાતી તકલીફમાં છે. જો તક મળશે તો સેવાની સાધના કરીશું કે ગરીબને ઝૂંપડામાં તકલીફ હોય તો મુખ્યમંત્રીની ખુરશી પર કોંગ્રેસનો કોઈ પણ બેઠો હોય એની આંખમાં આંસુ આવે એવું સંવેદનશીલ તંત્ર આપવાનો એક પ્રયાસ કરીશું. એ જ શબ્દો સાથે આપ સૌનો, ખાસ કરીને આપની ચેનલનો, શંખનાદનો પણ આભાર માનું છું કે મને ગુજરાત ફર્સ્ટના શંખનાદમાં વાત કરી છે ત્યારે ગુજરાતના તમામ નાગરિકોના આશીર્વાદની અપેક્ષા રાખું છું. આપને પણ ક્યાંય લાગે કે મારે કામ કરવાની પદ્ધતિમાં કોઈ તકલીફ છે, મારી કોઈ ભૂલ થાય છે, આપનો અધિકાર છે, આપનો છું, અધિકાર સાથે કહેજો. મારી ભૂલ હશે આપની માફી પણ માંગીશ, સુધરવાનો પણ પ્રયત્ન કરીશ. Thank you,
ચલો બાપુ, આપ જોડાયા, લોકસભાની ચૂંટણી આવી રહી છે, આપ પણ વ્યસ્ત હશો. આશા રાખીએ કે Congress એ મજબૂતાઈ સાથે આ લોકસભામાં પ્રદર્શન કરે.
thank you.
શક્તિસિંહ ગોહિલ એ કેટલી સીટો સાથે ગુજરાતની અંદર પોતાનું નામ રોશન કરશે કે હા, શક્તિસિંહ ગોહિલે છવ્વીસમાંથી છવ્વીસનો જે ઇતિહાસ હતો એ ઇતિહાસને બ્રેક કર્યો અને શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં આટલી સીટો લાવ્યા. જો કે આ તમામ બાબતો એ પરિણામો પર જ જોવી રહી છે. વિશેષ રજૂઆતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.